હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ સારો વરસાદ લાવે તેવી કોઈ જ સિસ્ટમ સક્રિય નથી. જે બે સિસ્ટમ સક્રિય હતી તે રાજ્યથી દૂર થઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદ જાણે કે વિરામના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. અમદાવાદમાં પણ મંગળવારે તાપમાન વધીને 32 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. આ સાથે બફારાનો પણ અનુભવાતો હતો. મંગળવારે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે હાલ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. ઉપરાંત દરિયા વધુ મોજા ઉછળવાની શક્યતાઓ હોવાને કારણે માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી રહી છે. જો કે આવતીકાલથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાસ્વામી યાદવે ગુજરાતમાં વરસાદ અંગેની 5 દિવસની આગાહી આપી છે. રામાશ્રમ યાદવે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં જે ઓફશોર ટ્રફ છે તે થોડો એક્ટિવ થઈ જશે, જેના કારણે બીજા અને ત્રીજા દિવસે ભારે વરસાદની શક્યતા છે. તે પહેલાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા થવાની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે મોસમ વૈજ્ઞાનિકે જણાવ્યું કે 8મી ઓગસ્ટના દિવસે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવી છે. જ્યારે 9મી ઓગસ્ટના દિવસે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું કે અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં પણ સારો વરસાદ થશે. વરસાદનું પ્રમાણ ઘટતા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો વધ્યો હતો. મંગળવારે અમદાવાદમાં 32 ડિગ્રી તાપમાન થતાં રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું હતું. આ સાથે ડીસા, ગાંધીનગર, વલ્લભ વિદ્યાનગર, નલિયા, અમરેલી, ભાવનગર, પોરબંદર, સુરેન્દ્રનગરમાં તાપમાન 31 ડિગ્રીને પાર થઈ ગયું હતું. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.